પીકઅપ ટેમ્પોમાં પેપર ટ્યુબ બંડલની આડમાં દારૂ હેરાફેરી ઝડપાઈ. ચાલકની ધરપકડ કરી પોલીસે મોબાઈલ નંબર આધારે બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા અને રૂપિયા 5.73 લાખનો મુદ્દામાલ કબજે લીધો. દિવાળી અને નવું વર્ષ નજીક આવતા પારડી પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ મયુરભાઈ, આશીષભાઈ, સંદીપસિંહ અને હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ પેટ્રોલિંગ દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 પર ખડકી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી અને બાતમીના આધારે દમણથી સુરત તરફ જતો પીકઅપ ટેમ્પો નંબર DD 09 U 9552 અટકાવી તપાસ કરતા તેમાં પેપર ટ્યુબના બંડલ વચ્ચે છુપાવેલા વિદેશી દારૂને 32 બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ 1320 બાટલીઓ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,68,320 થાય છે. સાથે ટેમ્પાની કિંમત રૂપિયા 3 લાખ સહિત કુલ રૂપિયા 5,73,320નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટેમ્પો ચાલક મુરલી હીરાલાલ સન્ની, રહેવાસી હનુમાનનગર, કુર્લા, મુંબઈને પોલીસે ઝડપ્યો છે. તપાસમાં જાણવા મળ્યું કે દારૂનો જથ્થો દમણથી લાવવામાં આવ્યો હતો. દારૂ પુરવઠો પૂરો પાડનાર અને મોપેડ પર પાયલોટિંગ કરનાર બે ઈસમોને મોબાઈલ નંબર આધારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પારડી પોલીસ દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી રહી છે.